ફોન મૂકી દ્યો ને.
કેમ સવાર સવારમાં મારો ફોન તારી શું આંખે ચડ્યો? બોલ.
તમારો ફોન નહીં, આ તમારા મમ્મી છે ને એ મારી આંખે ચડી ગયા છે.
કેમ વળી? જ્યારે જુઓ ત્યારે બસ મમ્મીને મન ફાવું કહેતી હોય છે. શું કર્યું વળી મમ્મીએ પાછું?
એટલે એમ નહીં, મને શોખ થાય છે હે મમ્મીને ગમે તેમ બોલવાનું. જ્યારે એ કંઈક કહેતા હોય ને તો જ અમે સામે બોલતા હોઈએ.
વાહ, જાણે તમે તો સાવ દૂધના ધોયેલા રહ્યા. તમારાથી તો કોઈ દિવસ ભૂલ જ નહીં થતી હોય. ભૂલ તો બધી મારાથી, મમ્મીથી અને અમારા ઘરના સભ્યોથી જ થાય ને, નહીં?
હા, તો બરાબર જ છે ને. હવે જ્યારે વાત જાણશો ને ત્યારે જ ખબર પડશે શું થાય.
હા, એટલે જ તો કીધું હતું કે શું થયું, પણ ના, તારે વાત નથી જણાવે, તારે તો તારું જ હા મોઢું ચલાવવું છે, નહીં?
આ માવડિયા છો ને અને માવડિયા જ રહેવાના છો. ગમે એટલું કહીએ ને પણ નહીં, કઈ ફરક જ નહીં પડે. એટલી કંટાળી ગઈ છું ને તમારાથી અને તમારા મમ્મીથી, બેયથી.
સરસ, એક કામ કરો, બહુ કંટાળ્યા હોય ને તો જતા રહો.
એટલે તમે મને સામેથી કહો છો તો જવા માટે લગ્ન કર્યા હતા તો નો કરાય ને લગ્ન.
હા તો પણ જે છે એ સીધે સીધું કે ને કે કેવા શું માંગે છે. એક તો વાત કરવી નથી અને ઉલટાનું પોતાનું જ હમણાં કઈ કહેવાય.
હા હા, બસ આ પોતાનું જ, પોતાની જ વાત છે. સવાર સવારમાં કચરા પોતા મેં કરી નાખેલા હતા, એમ છતાં તમારા મમ્મીને તો અમારા હાથનું કઈ કામ ગમતું જ નથી. આ બીજી વખત કચરા પોતા કરાવ્યા, આ કઈ વેલિડ ગણાય છે?
અરે પણ જો, હું એમ નથી કહેતો કે તને કામ આવડતું નથી કે તું સરખી રીતે કામ કરતી નથી, પણ કદાચ મમ્મીને એવું લાગ્યું હશે કે હા કચરા પોતા સરખી રીતે નથી થયા એટલા માટે તને બીજી વાર કીધું હશે.
એમને તમને તમારી માની કોઈ ભૂલ જ ન દેખાય? હે, અમારી જ ભૂલ હોય બધી વાતમાં કોઈ દી દેખાય છે?
અરે ભૂલની વાત નથી, જે છે એ સાચું કહું છું. અને કદાચ બીજી વાર તે કચરા પોતા કરી નાખ્યા તો એમાં ફેર શું પડી ગયો?
એટલે રોજ એક ને એક વસ્તુ કર્યા જ કરવાની. આ 3 વખત થયું છે હો, અઠવાડિયામાં 3 વખત આવું થાય છે.
વાહ, એટલે તું પતલી પડી ગઈ.
હા
જો પરણીને સાસરે ગયા હોય ને તો સાસરામાં જેવી રીતે એની રૂઢિ હોય ને એવી રીતે રહેવું પડે.
હા, તો સાસરામાં આવતા પેલા એવું થોડી કીધું તું કે 3 3 વખત કચરા પોતા કરવા પડશે? હે,
જો સમજ ને તો બહુ સારી વાત છે, બાકી કચરા પોતા કચરા પોતા શું લાગી રાખ્યું છે?
આ જે વીતે છે ને એ જ કહીએ છીએ, પણ નહીં, આમાં તો કેવું છે, માવડિયા રહ્યા ને એટલે માનો પક્ષ જ લેવાનો આવે, તો પછી આખી જિંદગી માના પલ્લુમાં છે ને બેસીને રહી જવાય.
બસ હવે
અરે સાચું જ છે, હા ને? માવડિયા છો અને માવડિયા જ રહેવાના છો તમે.
બસ સ્વીટી, હવે છે ને બહુ થઈ ગયું છે. હવે બોલવામાં માપ રાખ ને તો બહુ સારી વાત છે.
ધક્કા નો મારો ને. આ તમારી હાથ ચાલાકી જેની આગળ કરતા હોય ને એની આગળ કરજો.
હાથ ચાલાકી, હાથ ચાલાકી જોઈએ જ નથી. હાથ ચાલાકી કોને કહેવાય? એક વાત છે ને કાન ખોલીને સાંભળી લેજે, કે તારે છે ને જેના વિશે જેમ બોલવું એમ બોલજે, પણ મારા મમ્મી વિશે મન ફાવે એમ બોલીને તો મારાથી ખરાબ બીજું કોઈ નહીં હોય. યાદ રાખજે આ વાત.
આજે તમે તમારી માને લીધે થઈને મારી ઉપર હાથ ઉપાડ્યો, મારી ઉપર? હે, એવો તમારો શું વાંક હતો કે તમારે મારી ઉપર હાથ ઉપાડવો પડે? આ બે વેણ તમે જઈને તમારી માને કહી શકતા હતા.
શું કામ કહું? મારા મમ્મીને છે ને હું બહુ સારી રીતે ઓળખું છું. એણે બે કામ તારી પાસે વધારે શું કરાવી લીધા, તને તો એવું લાગે છે કે આ ઘરના બધા જ કામ તું એકલી જ કરે છે.
હા તો બરાબર જ છે ને. અને આટલું બધું માનું છે ને તો લગ્ન જ ના કરાય. માં ભેગું આખી જિંદગી કુંવારા થઈને રહેવાય, હો ને? તો પત્નીની જરૂરત જ ના પડે. એક સમયે કઈ આ મા બાપ આખી જિંદગી ભેગા તો રહેવાના નથી, એનો એ સમય આવવાનો જ છે, પછી ખબર પડે કેમ થાય.
બસ હવે બહુ બોલી તું. હવે છે ને છાનામાની ઘરમાં જતી રહે અને જે કામ કરતી હોય ને એ કરવા લાગ. જો વધારે મારો મગજ ખરાબ થયો ને તો અત્યારે ન થવાનું થઈ જશે.
તો મને બધી વસ્તુ કરતા આવડે છે. હા, ના થવાનું થાય ને તો. એટલે હવે તમે તમારી મર્યાદામાં રહ્યો ને તો બહુ સારું છે. ઘરમાં વહુ બનાવીને લાવ્યા છો કે નોકરાણી એ જ ખબર નથી પડતી.
વાહ, એટલે ઘરના બે કામ વધારે કરવા પડે તો ઘરની નોકરાણી.
પણ રોજ કરવાના.
ના ના, ઘરની નોકરાણી ને તું. આ ઘરની સુખ સુવિધાઓ વાપરવામાં તો તને એવું નથી લાગતું કે ઘરની નોકરાણી છું હું?
તો પૈણી લાવ્યા છો તો બધું વાપરીએ તે અને ઠવાડા કરીએ છીએ, એટલે છે ને ઈ ઉપર તો બોલતા જ નહીં તમે.
ના ના, જો તમને ઘરની સુખ સુવિધા વાપરવી હોય, પતિના પૈસા વાપરવા હોય ને તો પતિના ઘરના કામ પણ કરવા પડે. હા, તને કઈ માંડે બેસાડીને તારી પૂજા કરવા નથી લાવ્યા હો ને?
તમને.
જતી રહે હવે. હા, જય શ્રી કૃષ્ણ મમ્મી.
હા, જય શ્રી કૃષ્ણ બેટા.
હા હા,
કેમ આજે મોડું થઈ ગયું? ક્યાં ગયો તો?
ક્યાંય ગયો નતો. આજે ઉઠવામાં થોડું લેટ થઈ ગયું ને તો ઓફિસે જવામાં પણ થોડું લેટ થઈ ગયું.
પણ મને ધ્યાન છે ત્યાં સુધી તું ક્યાંક બહાર ગયો તો.
હા, હવે તો સવારમાં નીકળો તો બહાર. હા, સ્વીટી કહેતી હતી કે મારે તમારી સાથે જરૂરી વાત કરવી છે ને, તો ચલો આપણે બહાર જઈએ.
હમ. કા આ ઘર કરડવા દોડતું હતું કે બહાર જઈને વાત કરવાની થઈ?
અરે ના ભાઈ ના, ઘર શું મને કવડવા તોડતું હતું.
તો?
હા, તો એણે એમ કીધું કે જે મારે તમારી સાથે વાત કરવી છે ને ઘરમાં વાત થઈ શકે ને એમ નથી, એટલા માટે ચાલો મારી સાથે બહાર.
હમ.
મને પણ એવું આશ્ચર્ય થયો કે એવી તો કઈ વાત છે કે જે ઘરમાં ના થઈ શકે, પણ એની સાથે કોણ મગજમારી કરે.
બરાબર. હમ.
ચાલ મેં કીધું બહાર વાત કરી લઈએ, બીજું શું.
સાગર, કદાચ એવું તો નહીં બને ને કે તમે બંને ભાઈઓ મારી વાત માનો છો તો આ તમારી બંનેની ઘરવાળીઓ એના વશમાં તો નહીં કરી લે ને?
હમ. અરે ના ભાઈ ના, શું વાત કરો છો મમ્મી? એ શું એના વશમાં કરતી હતી? આમ પણ પત્નીને છે ને પત્નીના રૂપમાં જ રાખવાની હોય, બહુ માથે ચડાવીને ના રાખવાની હોય. જેટલી માથે ચડાવીએ ને એટલો વધારે પડતો તાંડવ કરે. આજે પણ એવું જ થયું.
શું?
હા, બહાર જઈને કોઈ બીજી વાત નથી કરી, એણે તમારા વિશે જ મન ફાવે એવું કીધું છે કે મમ્મી છે ને હંમેશા મારી પાસે એકનું એક કામ બે ત્રણ વાર કરાવે છે.
હમ હમ
આજની જ વાત કરો ને તો કે ઘરના કચરા પોતા મેં એકવાર સારી રીતે કર્યા હતા, છતાં પણ એ કહેતા હતા કે બીજી વાર કચરા પોતા કરી નાખ, હા બીજી વાર બીજું કામ કરી નાખ.
હમ હમ
એવી રીતે મને હેરાન કરે છે. તો મેં પણ ચોખ્ખા શબ્દમાં એને કહી દીધું કે તું છે ને તારી હદમાં રહે તો બહુ સારી વાત છે.
હા. સાગર, તને એવું નથી લાગતું કે તારી ઘરવાળી વધારે પડતી જ બોલે છે ઘરમાં?
હમ.
એક થપ્પડ મારીને ખૂણામાં બેસાડી દેવાની ન માને તો.
તમને શું લાગે છે, તમે કયો પછી જ હું એવું કરીશ?
એટલે
અત્યારના પોરમાં સવાર સવારમાં એને ચડી ગઈ છે
<laughs>
તો શું?
ઈ જ લાગણી છે. અને આમ પણ જીભ વધી ગઈ છે. હવે મારો દીકરો પાકો લે, વાઘ જેવો છે, વાઘ જેવો.
જો મમ્મી, હું છે ને બધું સહન કરી શકું છું, પણ મારા માવતર વિશે કોઈ હેળફેળ બોલી જાય ને એ મારાથી સહન નથી થતું. અરે તમે બે કામ વધારે કીધા તો શું ફેર પડી ગયો? હા, ઘરમાં જ રહે છે ને, અને બે કામ કરી લેશે તો કાંઈ પતલી નહીં પડી જાય. પણ નહીં, એને તો એનો જ ધોકો પછાડવો છે, તો પછી ખાય, બીજું શું?
સારું કર્યું બેટા, આ થોડા થોડા દિવસે ચમત્કાર બતાવતો રહેશે ને તો વાંધો નહીં આવે, નહીં તો ચમત્કાર વગર એ નમસ્કાર નહીં કરે.
હા, એ તો કહેવાય છે ને કે સીધી રીતે રહેશે તો વાંધો જ નથી, બાકી આડાઅવળી થશે તો ખોટે ખોટો માર ખાશે.
એ તો એવું જ હોય, કરે એવું ભરે, ખાડો ખોદે ઈ પડે.
હા, એ બધું છોડો, એ બધું તો ચાલતું રહેવાનું.
હમ
હા, રોજનું થઈ ગયું છે. જ્યારથી પરણીને ઘરમાં લાવ્યો છું ને ત્યારથી કંઈક ને કંઈક બાબતે ઘરમાં ઝઘડા તો હોય જ છે. શાંતિથી પોતે રહેવું નથી અને શાંતિથી બીજાને રહેવા દેવું નથી. હા, પણ હું શું કહું, હા તમે કરશન કાકાના ઘરે જવાના હતા, એમનો કંઈક ફોન હતો એટલે.
હા, જવાની છું હવે, જઈશ તો જઈશ, નહીં તો કાંઈ નહીં. આપણે તો મનના રાજા છીએ, મનમાં આવે એમ કરવાનું, નહીં તો કાંઈ નહીં.
અરે અરે એવું નથી, આ કરશન કાકાના દીકરાની વહુના શ્રીમત છે ને, તો હાજરી આપી આવજો ને. આમ પણ ગમે ત્યારે આપણને કઈ જરૂર પડે ને તો કરશન કાકા છે ને ખડા પગે ઊભા રહે છે, તો કદાચ ને એમના પ્રસંગમાં હાજરી આપી આવ્યા તો હું ફેર પડવાનો?
હારું હાલ સાગરિયા, તે યાદ કરાયું જ છે તો વળી જઈ આવત, નકર આળસ થતી હતી કે નથી જવું એમ.
ઈ બાને છે ને બધાને મળવા થાય, આ બે વાતો કરવા થાય, એટલા માટે કહું છું જાઓ. એવું હોય ને તો હું તમને મૂકી જઈશ ને લઈ પણ જઈશ.
પણ આ સ્વીટી કહે તો ખરી કે તમારે નથી જાવ, અમે જઈ આવી.
ના ભાઈ ના, એને અહીંયા શું બાપાને ડાયટું છે તે કાઢવા જાવ, તમારે જ જવાનું છે. હાલો હવે મારે થોડું ઓફિસે જવામાં લેટ થઈ ગયું છે, એટલે હવે હું નીકળું હો.
જા બેટા, સાચવીને જાજે. અને હવે મોટા ભાભીને જરાક તારે જોવું પડશે ને કે હું કરી રહી છે.
હા હા, એ પછી હું જોઈ લઈશ. ચલો, જય શ્રી કૃષ્ણ.
હા હા બેટા.
હા, બધું બની ગયું છે.
શું કરી રહ્યા છો ઘરના મોટા બહુ?
બસ જો જમવાનું રેડી કર થઈ ગયું છે મમ્મી.
બરાબર, જમવાનું રેડી થઈ ગયું છે?
હા.
તો મને ગમ્યું કે મારી મોટી વહુ રસોઈ ફટાફટ કરી દે છે.
હા.
પણ હરખાવાની જરૂર નથી. આ ગઈકાલની જેમ તારા મગજમાં જે મીઠું ઓછું થઈ ગયું હતું એ ખાવામાં ઓછું નથી થયું ને આજે?
કેમ આવું બોલો છો મમ્મી? તમે જેવી રીતના કીધું હતું એવી રીતના જ મેં બનાવ્યું છે.
અચ્છા, એટલે મેં તને કીધું તું એવી રીતના જ બનાવ્યું છે તો મને આનંદ થયો. પણ છે ને આજે તારા પિયરિયામાંથી મીઠું ઓછું લઈને આવી છો ને, તો એને બરાબર લેવલ કરી દે એટલે ઘરમાં કાંઈ ચિંતા ન રહે. મને એ ખબર નથી પડતી કે આ દેરાણી જેઠાણી આ ઘરમાં શું કરવા માંગે છે. તમે બંને એને કઈ તકલીફ છે અહીંયા?
મમ્મી, તકલીફ તો અમને નથી પણ તમને લાગે છે. કેમ કે ગમે એટલું સારું કામ કરીએ ને તો પણ તમારા મેણા ટોણા ચાલુ જ થઈ જાય.
એટલે મારે તમને લોકોને રોકવાના ટોકવાના નહીં, તમારા મનમાં જે આવે એ તમે કરી શકો છો. હા,
શું કરીએ છીએ અમે? તમે જેવી રીતના કહો છો એવી રીતના કામ કરીએ છીએ, તો પણ તમારે આડું આડું ને આડું જ બોલવાનું.
જો વવરાણી, આટલી તકલીફ તો રહેવાની જ છે. પોસાય તો ઘરમાં રહ્યો, નકર પિયરિયા ભેગા થઈ જાઓ, મા બાપ હાચવતા હોય તો પાછા.
મમ્મી, એમાં એવું શું કામ બોલો છો? એવી બોલવાની કોઈ જરૂર નથી.
એટલે તો મારી સામે બોલીશ. આજ દિન સુધી મારા બંને દીકરાઓ મારી સામે નથી બોલ્યા, અને તમારા લોકોની આટલી બધી જીભ ચાલવા માંડી છે.
મમ્મી, જીભ નથી ચલાવતા, તમે ખોટી રીતના હેરાન કરો છો ને એટલા માટે તમને જવાબ આપીએ છીએ.
હવે આ કીડીને પણ મોઢું આવી ગયું એમ ને? હે?
જો મમ્મી, ખોટી રીતના હેરાન નહીં કરો. અને હા, એટલી પણ તમને તકલીફ પડતી હોય ને અમારા કામથી તો તમે જાતે જ કરી લ્યો ને બધું.
મન્નત, આજે મારી સામે બોલી બોલી, આજ પછી ક્યારેય મારી સામે બોલી છે ને તો મારા જેવી ખરાબ કોઈ નથી. ખબર નથી પડતી કે કોની ચરામણી લે છે કે મારી સામે બોલતી થઈ ગઈ છે. મને એવું લાગે છે કે હમણાં મારા દીકરાનો માર નથી પડ્યો એટલા માટે તું આટલી બધી જીભ મારી સામે ચલાવે છે.
તો એ કરાવી લ્યો એટલે તમારા મનને શાંતિ થઈ જાય.
અસ્કાને કહેવું તો પડશે જ કે તારી ઘરવાળીને હમણાં આજકાલ જીભ વધારે ચાલતી થઈ ગઈ છે, એની જીભ બંધ કરાવવા માટે કંઈક ઉપાય કર બેટા, નહીં તારા મેળ નહીં આવે.
શું મળે છે તમને આવું બધું કરવાથી?
આનંદ મળે છે, આ કરવાથી મને આનંદ મળે છે. હવે તારે આ મારા જવાબનો બીજો કોઈ જવાબ છે?
શું જવાબ આપું મમ્મી? સવારે ઉઠતાની ભેગાથી રાત્રે સુવા સુધી તમે કાંઈ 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 કરી કરીને બે હોવોને એટલી પરેશાન કરી દીધી છે ને કે જાવા દો વાત.
બરાબર, જવા દો વાત. શું કામ કર દે વાત, શું કામ જવા દે છે?
અમે છે ને મમ્મી કંટાળી ગયા છીએ તમારાથી. હવે શાંતિ રાખો, જીવો અને જીવવા દ્યો.
લે કરો વાત. આ દેરાણી આવ્યા પછી જેઠાણીને કેટલી જીભ ચાલતી થઈ ગઈ છે. પણ સાંભળી લે, આ તમારા જે બંનેના નાટકો છે ને આ ઘરમાં નહીં ચાલે. જ્યાં સુધી હું જીવતી છું ને ત્યાં સુધી તમારા લોકોની મનમાની નહીં ચાલે.
પણ ખોટી રીતના શું કામ હેરાન કરો છો?
ખોટી રીતના શું કામ હેરાન કરો છો, ખોટી રીતના શું કામ હેરાન કરો છો. હવે સાચી રીતના હેરાન કરવાનું ચાલુ કરું, હે મજા આવશે, જીવન જીવવાની ઓર મજા આવશે. જો ખોટી રીતના જીવન જીવવાની મજા આવતી હોય તો સાચી રીતના હું તને હેરાન કરું તો બહુ જ મજા આવશે ને.
બસ એ જ કરજો, દીકરાઓને ચડાવજો અને વહુને છે ને માર ખવડાવજો. બીજું તો કઈ આવડતું નથી.
નથી આવડતું તું શીખવીશ? અને તારી શિખામણ ને તારી સીમિત રાખ, મારે કઈ શીખવાની જરૂર નથી.
હે ભગવાન,
હું તારી સાસુ છું, બરાબર? તું મારી સાસુ નથી. એટલે જેટલું કહું ને એટલું જ આ ઘરમાં કરવાનું છે.
કેમ હજી આવ્યા નહીં?
હા, બોલ ને. હા, અત્યારે કેમ મને અહીંયા બોલાવ્યો? હે,
અશોક, મારે છે ને તમારું એક કામ હતું એટલા માટે.
કામ હતું એ વાત હાચી, પણ તને તો ખબર છે ને કે હું ઓફિસે કામ કરતો હોઉં, તો અત્યારે તો એવું શું કામ આવી પડ્યું?
અશોક, આ મમ્મી છે ને બહુ હેરાન કરે છે.
અરે, તું શું બોલશો? તને જરી કઈ કઈ ભાન છે?
ભાન છે, પણ કારણ વગરનું ટોક ટોક કરે અને એટલું સંભળાવે છે ને કે હું કંટાળી ગઈ છું હવે.
હે ટોક ટોક વાળી, મારી વાત સાંભળ. અહીંયા આવીને છે ને તું અમુક હારી થઈ ગઈ છો, એટલે આ ટોક ટોક તું ને એ બધું રહેવા દે. અને મમ્મી વિશે છે ને એક શબ્દ કઈ બોલતી નહીં.
પણ હું ક્યાં કઈ ખોટું બોલું છું? તમારા મમ્મી કરે જ છે એવું વર્તન તો પછી.
એ ભલે જે વર્તન કરે એ, બાકી આ મમ્મી જી કે જી કરે ને એ જ હાસું, સમજી ગઈ તું? એની વિશે હવે આગળ કાંઈ નહીં બોલતી.
કાંઈ નથી બોલવું અશોક, એ કહે નહીં એવી જ રીતે અમે બધું કરીએ છીએ, તો પણ અમારો વાંક કાઢવાનો એટલે કાઢવાનો મમ્મીને.
હે, મને ખબર છે તું આ બધું શું કામ કરશો, મને ખબર છે તારે નોખું થવું છે, સમજી?
લ્યો.
પણ છે ને આ તારી ઈચ્છા કોઈ દી પૂરી નહીં થાય. અને મને લગ્ન પહેલા તો તું બહુ સારી લાગતી હતી કે આ છે ને મારા ઘરને છે ને શોભ છે, આખી સોસાયટીમાં સારી વાતો થાય કે વાહ અશોકની ઘરવાળી તો બહુ સારી છે, એની હાહુની સેવા કરે છે. હે, પણ નહીં, આ તો ઉલટાનું મારા મમ્મીની જ તું પાછળ પડી ગઈ છો. એટલે તારા મનમાં શું માનશો તું?
અશોક, સમજવાની કોશિશ કરો ને તો સારું છે. તમે તો સવારના ઉઠીને ઓફિસે વૈયા જાઓ છો, રાત્રે આવો છો, ઘરમાં શું થાય છે ને એ અમને ખબર હોય.
તો પછી કામમાં થોડુંક ધ્યાન રખાય ને. હા, ભૂલ આવે ને તો બધાય કે હો, સમજી તું? લગ્ન પહેલા તું કહેતી હતી ને કે આ આપણા મમ્મી છે, હું એને હાહુ નહીં સમજુ, મમ્મી જ સમજે. તો પછી મમ્મીની જેમ રાખ ને એને, હું કામ પાછળ પડી ગઈ છું?
અશોક, એ જ દરજ્જો આપ્યો છે મેં, મમ્મીનો જ દરજ્જો આપ્યો છે, પણ એમને છે ને શું મગજમાં ચાલી રહ્યું છે ને કાંઈ ખબર નથી પડતી.
છો
કે અશોક સાંભળો ને, ખોટી રીતના હેરાન કરે છે. હવે હું તમને નહીં કહું તો હું કોને કહેવા જઈશ?
એ તો પછી મને જ કેવું પડે ને, બાકી તો તને ખબર છે ને. હે, બાકી મારો મગજ હલશે ને તો હું તારી ઉપર હાથ ઉપાડી લઈશ, સમજી તું? એટલે મમ્મી વિશે છે ને હવે તું બધું રહેવા દે, હું તને હાસું કહું છું.
જો મારો તો એક જ પ્રશ્ન છે કે ખોટી રીતના હેરાન નહીં કરો બસ.
ખોટી રીતે હેરાન ન કરો એટલે. હે, એ મારી માં છે, એ છે ને એ જી કે એ હાસું જ હોય. અને કાંઈ કોઈ માં એવી ન હોય કે દીકરાની વહુને હેરાન કરે, સમજી? હા, દુનિયામાં ઘણી એવી માં હોય છે, પણ મારી માં છે ને એ બહુ સારી છે. હો વાતની એક વાત.
કાંઈ વાંધો નહીં, એવું રાખો, બીજું શું.
હા, એવું રાખો વાળી. સમજો, હું છે ને પ્રેમથી સમજાવું છું. તારે આ છે ને રાંધવાના ઠેકાણા નથી રહ્યા. મમ્મી કે એવું રાંધવાનું, એને જેવો સ્વાદ ગમે ને એવો જ કરવાનો, સમજી તું? હે, કે રસોઈ નથી આવડતી?
બધું આવડે છે.
કેટલા વરસ થયા.
ઝીણી વાતમાંથી એ ખોટ કાઢી અને ઝઘડો કરે છે ઘરમાં, ખોટે ખોટો.
ઈ ઝીણી વાત હોય ને તો ત્યાં ભૂહી નાખવાનું હોય, ઈ કામ તારું છે, તારે એમાં સુધારો લાવવાનો હોય તો પછી આ વાત જ ન આવે. એક વાતમાં પાછી સમજતી નથી
હશે, કાંઈ વાંધો નહીં, જેમ તમે કહો એમ.
શેવાળે. હા, અને અત્યારે આ ઓફિસના કામ મૂકીને મારે અહીંયા તારું આ સાંભળવા જ આવવાનું હતું એમ ને? એ કરતા મને ફોનમાં કહી દીધું હોત ને તોય હું તને કહી દેત જવાબ.
લે,
આ વાત ફોનમાં થાય એમ નહોતી ને એટલા માટે.
હા, ફોનમાં થાય એમ નહોતી. હા, જો અત્યારે ઓફિસથી નહીં ફોન આવે છે, એટલે મારી વાત સાંભળ તું. હવે છે ને મમ્મીની સામે છે ને નહીં બોલતી, બરોબર? નકર પછી નક્કી નહીં રે કે આગળ શું થાહે હો. એટલે તમે હવે સુધરી જાવ ને તો વધારે સારું. આ પ્રેમથી સમજાવું છું, સમજી? હા, અને આવી રીતે હવે મને કોઈ દિવસ આવી રીતે નહીં બોલાવતી હો. હા.